જય હિન્દ. સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. I hope તમારી વાયરમેનની તૈયારી સારી એવી ચાલતી હશે. હવે આજનો આ વિડીયો બનાવવાનો હેતુ એક જ છે કે એક્ઝામ આ મંથના એન્ડિંગમાં અથવા નેક્સ્ટ મંથમાં એની નોટિફિકેશન, એટલે કે એની એક્ઝામ ડેટ આવી જશે. ક્લિયર છે? એટલે કે તમારી તૈયારીમાં હવે કોઈ પણ પ્રકારની કચાશ ન હોવી જોઈએ. તૈયારીમાં તમે જુઓ, સિલેબસ પણ આપેલો છે આપણને. સિલેબસ પ્રમાણે તમે તૈયારી કરશો અને ટેસ્ટ આપશો વ્યવસ્થિત રીતે, તો એમાં તમારા રિઝલ્ટમાં 100% પરિવર્તન તમને જોવા મળશે. પરંતુ એક વસ્તુ યાદ રાખજો, માત્ર ને માત્ર ટેકનિકલ નથી. ગણિત, રિઝનિંગ, બંધારણ, કરંટ અફેર, ગુજરાતી અને ઇંગ્લિશ આ પણ તમારે કરવું પડશે. ક્લિયર છે? ગુજરાતી અને ઇંગ્લિશમાં ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખવાના હોય છે, તો એ પણ તમને આવડવા જ જોઈએ. અને બંધારણમાં પણ અમુક ટોપિક જે આપેલા છે એ પણ તમને આવડવા જ જોઈએ. ક્લિયર છે? અને મેથ્સ રિઝનિંગમાં, મેથ્સ રિઝનિંગ 60 માર્ક્સનું છે, એટલે કે ઘણા એવા સ્ટુડન્ટ છે જે 60માંથી 60 પણ લાવશે, 60માંથી 50 પણ આવશે. ક્લિયર છે? તો એ લોકોને ભલે ટેકનિકલ થોડું ઓછું ફાવતું હોય, પણ જો આમાં સ્કોર કરી દેશે તો તમારો ચાન્સ ઘટી જશે. ક્લિયર છે? તો યાદ રાખજો કે મેથ્સ રિઝનિંગમાં પણ તમારે સારો સ્કોર કરવો પડશે. ઇવન બંધારણ પણ તમારે કરવું પડશે. કરંટ અફેરના પણ લેક્ચર તમારે 6 મહિનાના કરંટ અફેરના લેક્ચર તમારે જોવા પડશે, એની નોટ્સ બનાવવી પડશે. ક્લિયર છે? અને ટેકનિકલ પણ તમારે સારું હોવું જરૂરી છે. ક્લિયર છે? એટલે એક જ એક્ઝામ હશે અને જગ્યાઓ તમને ખ્યાલ છે, 55થી 60 જેટલી જગ્યાઓ છે. ક્લિયર છે? તો ધ્યાન આપજો આ વસ્તુમાં કે કોઈ પણ કચાશ ન હોવી જોઈએ તૈયારીમાં. અને મેથ્સ રિઝનિંગમાં ટોપિક વાઇઝ જૂના પેપરો જેટલા પણ છે એ બધા સોલ્વ કરી દેજો. અત્યાર સુધી GSSSB દ્વારા 150, મતલબ કે 210 માર્ક્સનું જે પેપર હોય છે, એ પેપરના જે મેથ્સ રિઝનિંગના જે ક્વેશ્ચન છે, જે ટોપિકમાંથી જે પેટર્નના ક્વેશ્ચન પૂછાયા છે, જે પૂછ્યા છે, એ બધા જ ક્વેશ્ચન તમે કરી દેજો. ક્લિયર છે? અને કરંટ અફેર જોઈ લેજો, કરંટ અફેરનું લેવલ કેવું પૂછે છે એ લોકો. અને બંધારણમાં પણ તમે જોજો, એમાં બી સિલેક્ટેડ ટોપિક જ છે. એટલું બધું બંધારણ તમારે આખું બંધારણ વાંચવાની કોઈ જરૂર નથી. એમાં જે ટોપિક આપેલા હોય, જેમ કે આમુખ છે, મૂળભૂત અધિકારો છે, ક્લિયર છે, સુપ્રીમ કોર્ટ છે, હાઈકોર્ટ છે, એવા એવા ટોપિક આપેલા હશે, તો એવા ટોપિક તમારે કરવાના રહેશે. બીજા ટોપિક કરવાની કોઈ જરૂર નથી. ક્લિયર? તો 210 માર્ક્સનું પેપર હશે અને સમયગાળો પણ આપેલો જ હશે તમને. ક્લિયર છે? તો પ્રેક્ટિસ પણ કરજો, કેમ કે 210 માર્ક્સનું પેપર પૂરું કરતાં કરતાં પણ શું થતું હોય છે, એમાં આપણી જે એનર્જી હોય છે એકદમ લૂઝ પડી જતી હોય છે. ક્લિયર છે? તો આ વસ્તુનું ખાસ ધ્યાન આપજો. ક્લિયર છે? કોઈ પણ પ્રકારનો કોઈ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટમાં લખી શકો. ઓકે, જય હિન્દ.